પિંગલશી પાતાભાઈ નરેલા દેવતા પુરુષ ભાઈ, એકો એક કવિતાની માલિપા ઈશ્વરનું સ્મરણ છે, બીજી કોઈ વાત જ ન આવે. નવડ દાતાર પાછા. એનો એક પ્રસંગ હિંગોળભાઈ કહેતા અમારે કે ભાવનગર રાજમાં અનાજ આપતા ગરીબોને, તો બાપુ ખુરશી નાખીને બેઠેલા પિંગલસિંહ બાપુ, એમાં ઓલો કામદાર દે અનાજ, પણ એવું હરખું એમ ઘણા છે ને દે તો નહીં પણ કોક દે તોય વધારે ન દે એમ આવું હોય ને આ બધું. એક જણ ઘેરો આવ્યો, તેની પત્ની પૂછ્યું એના પતિને, કેમ તમારું મોઢું પડી ગયું છે એમ કે કાંઈ કોઈ ધમકી આપી, કાંઈ કરજ વધી ગયું છે, કાંઈ જાહ ચીઠી મળી છે? અને બીજું તમે કોઈને દ્યો એમ તો નથી પણ કાંઈ ભૂલમાં દેવાઈ ગયું એમ. તઈ એટલે એટલું કીધું કે ભાઈ જાહ ચીઠી મળી નથી, હમણાં નહીં હમણાં નહીં હમણાં નહીં, ગીત હાલે ત્યારે ગીત હાલે ત્યારે વાતોમાં નહીં, વાતોમાં બે વખત આમાં તો વાત બહુ નાની હોય, એમાં આમ બે ધ્યાન થઈ જાય તો વાત વહી જાય એમ, બહુ નાની. એક જણે એક જણને એટલું જ કીધું તું કે તમે સમજદાર છો, ઓલો કે હા, કે તો તમે દુઃખી ઈશ્યો એમ. એટલે થઈ ગઈ ને વાત પૂરી. આ સમજણ છે એના માટે છે ને, બાકી નાથ મોરડો કાઢ નાખ્યો ને એવું લેવા દેવા છે. હે એટલે કે તમે કોઈને દ્યો એમ તો નથી એની પત્ની કે પણ કાંઈ દેવાઈ ગયું. વિડીયો વાળા સૌદા જરા સૂચના આપી દે, ગીત હાલે ત્યારે ઓડિયન્સ લઈ લે. સૌદાસ છે ને, હા હે એ તો બરાબર, પણ આ કારીગર સૌદાસ આવ્યો છે, ઉતારવા એ આવ્યો છે, અમારી પટ્ટી ઉતારવા એ આવ્યો છે. ગીત હાલે ગીત હાલે તારે કેમેરો ફેરવજો, બે ધ્યાન થઈ જાય હમણાં અહીંયા. એ હવે નોખું લાગે આ કે ભાઈ કોઈને દીધું તો નથી પણ એક જણાને દાન દેતા દેખી ગયો. હવે દેખી જાય ને મોઢા પડી જાય એ તો બીજાને શું દેવાના હતા. એમાં રાજનું અનાજ અને કામદાર ન દઈ શકે. બોલો એમાં પિંગળશી બાપુ કે ભાઈ દેને મણ પોણો મણ તને હું જાય વાંધો એમાં, પણ ન હાલે, જેને દીધું હોય ન કોઈ દિવસ નહીં. હા પછી પોતે ઊભા થયા સાહેબ, એ મણ, પોણો મણ, દોઢ મણ આમ દેવા, એમાં હોનાનો ફેરવો બે અઢી તોલાનો આંગળીમાં એ અનાજમાં નીકળી ગયો. એટલે આવીને બાપુ એટલે કીધું કે આ ફેરવો જે સોનાનો હતો એ આમ ઢીલો થતો હતો એટલે વયો ગયો લાગે અનાજમાં, પણ કામદારને હને પાત ઉપડી ગયો. બોલો, ઓહો, કવિનો ફેરવો વયો ગયો, કવિનો ફેરવો. અનાજ એ કોકનું, ફેરવો એ કોકનો, ને ઉપાધિ કોકે ઉપાડી, કવિનો ફેરવો વયો ગયો. એમાં ચોથે પાંચમે દિવસે એક ઝવેરી આવ્યો ભાવનગર મહારાજા પાન, બાપુ બેઠેલા પિંગલશી બાપુ ત્યાં, કામદાર પણ હતો ત્યાં. એટલે ઝવેરી દહે આંગળી વેડ બનાવી ભાવનગર મહારાજાને પહેરાવવા માટે આવેલા. એ આંગળીમાં પહેરાવા પણ ઢીલા થાય એમ. તો કે બાપુ ઢીલા થાય છે? તો કે ઢીલા થાય, પણ એમ કરો ને કવિરાજ, તમે એ પહેરી લ્યો તો. એટલે પિંગલશી બાપુનું શરીર બહુ અને બરાબર દહે આંગળી દહે વેડ ફીટ થઈ ગયા. ભાવનગર મહારાજ કે કવિરાજ હવે ઉતારતાની ઝવેરી મારા મારા માપના બીજા બનાવજો. તો તો બાપુ હવે ઓલા કામદારને બોલાવો જરી કાંઈ, આ એને અહોક ઉપડી ગયા હતા, ફેરવો મારો ગયો તો આ જો આ દહે આંગળી. કહેવાનો મારો અર્થ, આવા દેવતાય પુરુષ જેને કહેવાય, હે અટલ શ્રદ્ધા જેને કહેવાય સાહેબ, એની વાતો કરીએ એટલી ઓછી છે. પણ બળદેવભાઈની કવિતાની આ એક કડી, એની એક વાત આપણે મારે કરવી છે. પછી આપણે ત્યાં છે ભાઈ, આપણા ભરતભાઈ ગાવા આવ્યો છે, પછી આપણે કરુણ છે, અમે છીએ તમારા સામે. પણ એક વાત મને કરવી કરવી છે આપને. કેવી છે દયાળી જેને થાનકે મળે છે થાળી, અને આત્મો ઉલ્લાસે અતિથિ ભાલી રે માતાજી તમારી મૂર્તિ. પણ આ એક કડી બહુ સરસ છે. હા, કે ખરું સમરણ ભાલી અને ભલે હોય રાત કાલી, ખરું સમરણ ભાલી અને ભલે હોય રાત કાળી, ખરું સમરણ ભાલી અને ભલે હોય રાત કાળી. ઓહો, કે ખરું સમરણ ભાલી અને ભલે હોય રાત કાળી, કેવી છે કૃપાલી, પૂગે પગ પાલી રે માતાજી તમારી એ મૂર્તિ રે. કેવી છે કૃપાલી તો પૂગે પગ પાલી, અરે રે માતાજી તમારી કેવી છે કૃપાળી, એ તો પૂગે પગ પાલી. ભાઈ ઓહો, આવ્યા વિના રે નહીં. એનો એક પ્રસંગ આપને કહું. અકબર બાદશાહ દિલ્હીનો, જેને ખંભે પોણું હિન્દુસ્તાન આંચકા મારે, એ હિન્દવાણી બેગમ, એને એમ થયું કે હું મારી બેન નાની લેલા દે, જે પૃથ્વીરાજ રાઠોડના ઘરમાં બે સગી બહેનો મળી આવું જરા બિકાનેર, એટલે મળવા જાય છે. નવરત્ન મહાનું એક રત્ન બિકાનેર પિથલ. હિન્દવાણી બેગમ મળવા આવે છે એટલે કેવડાવે છે કે તમારા મોટા બેન આવે, તો કે એને એમ કહો કે એ ઘીરે નથી એટલે હું કાલે મળવા આવીશ ને એની વ્યવસ્થા થઈ જશે. એ એટલે એ તો અકબરનો નોકર કહેવાય પૃથ્વીરાજ તો, પણ એની ખુમારી જુઓ સાહેબ, હે એ ઘીરે નથી એટલે કાલે મળવા આવી. વ્યવસ્થા બધી કરી, સવારમાં મળવા ગયા પણ મળ્યા નહીં. કે તમને હિન્દુ તમને છે ને દિલ્હીની સંપત્તિ વાલી લાગી મોટા બેન, હું અને તમે મળી ન શકીએ. તમારા કાપડામાં પીરનો પંજો છે અને મારા કાપડામાં માતાજીનું ત્રિશૂળ છે. હવે આપણે મળી ન શકીએ. પણ નાની બેન અને વેણ લાગ્યું, પણ રૂવાડા સમ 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 બેઠા થઈ ગયા. ઓહો, તારો આટલો અહંકાર, આટલું અભિમાન, ઉતારી રહું. અને દિલ્હી આવી અને ટૂંકમાં અકબરને કીધું કે પૃથ્વીરાજને કહેજો કે હવે પછી પછી ફરીવાર નોકરીમાં આવે તારે એકલા ના આવે, પણ મારા બેનને તેડીને આવે. કાંઈ વાંધો નહીં. અકબરે પૃથ્વીરાજને કીધું કે આપ છ મહિના પછી નોકરીમાં આવો, તારે એકલા નહીં આવતા, પણ બધાને લઈને આવજો. બહુ સરસ પ્રસંગ છે. શ્રદ્ધા કેવી હોય. પૃથ્વીરાજ આવ્યા અને કીધું લેલાદેને કાંઈ કાંઈ બન્યું અણઘટતું? તો કે ના, મારા મોટા બેન મળવા આવ્યા હતા પણ હું કાંઈ મળી નથી. હે કે હું મળી નથી. અને એના વ્યવસ્થા કરી હતી, તંબુ તાણ્યા હતા અને તંબુ તાણ્યા પછી એ ગયા પછી મેં અહીંયા ગંગાજળ છાંટી દીધું છે.
હવે સાંભળજો, પૃથ્વીરાજ એમ બોલ્યા છે કે લેલાદે એનું પરિણામ આવી ચૂક્યું. કે શું પરિણામ? કે છ મહિના પછી તમારે દિલ્હી આવવાનું છે મારી હારે. એમ તો આ ઠાકોર આને પરિણામ ન કહેવાય મહારાજ, આને તો આમંત્રણ કહેવાય. પરિણામ તો મારા હાથમાં છે કે દિલ્હી આવવું કે ન આવવું. હે, આને તો આમંત્રણ કહેવાય, આને પરિણામ કહેવાય. એક દી, બે દી, પાંચ દી, પંદર દી, ત્રણેક મહિનાના વાળા વાયા અને લમણે આદિન પૃથ્વીરાજ બેઠા બિકાનેર. શું ચિંતામાં બેઠા કે હવે ત્રણ મહિનાની અવધિ રહી તો કાંઈ વાંધો નહીં, કોઈક જોગમાયાનો આશરો લ્યો ને, કોઈક ભગવતીને શરણે જાઓ ને, આપણી લાજ રહી જાય. તો પણ ક્યાં જાઓ? તો કે જાઓ ને, ગોતો ને, ગમે ત્યાં મળી જશે. પધારો છો. ટૂંકમાં કીધું કે તમે કોઈક આશરો ગોતો, મળી જશે. નીકળે છે ગુજરાતમાં ગોતે ક્યાંય શક્તિ ખરી? તો કે ભાઈ કઈ જાદુના ખેલ નથી. એક માલધારીએ કીધું જાદુના ખેલ નથી, પણ તપા કરો ક્યાંક રાફડા સુના ન હોય, ક્યાંક મળી રહેશે. અને થાતા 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 ઝાલાવાડની ધરતી આવી અને ચરાડવાના પાદરમાંથી જ્યારે નીકળ્યા, ચરાડવા એટલે ભીખુભાઈ આપણા H L Trivedi kidney specialist, એનું આ ગામ. અને આપ આપને કદાચ ખબર છે, રાજલમાનું નામ લ્યો ત્યાં ત્રિવેદીની આંખમાં આહું ભરાઈ જાય તરત જ. ઓ વિજ્ઞાનનો માણસ સાહેબ, સંપૂર્ણ વિજ્ઞાનનો માણસ. આ રાજલમાં બોલો તા તો હૈયું ભરાય. એ ચરાડવાના પાદરમાંથી એ નીકળવું પૃથ્વીરાજને, ઘોડાના ડાબ હાંભળ્યા, પારોડા ભડક્યા. અગિયાર વર્ષની માની આઈ રાજલ માની ઉંમર, અને હાથમાં બળિયો હતો, એ ઊંચો કરી કે એટલું જ કીધું કે ખાબ ખાબ ખાબ, હું નીકળ્યો છો, પારોડા પાણી પીએ છે ખબર નથી. એ ઉંમર નાની, બળિયો ઊંચો થયો, કપાળની કળશનું બદલી કપાળનું તેજ જોયું તો એમ થઈ ગયું, થાયકો હોઉં તો ભલે, પણ આયા કાંઈક છે. લાકડી પડે એમ પડવાનું કારણ પછી ઊભું ન થઈ શકે, એને ઊભું કરવું પડે સાહેબ. હા, લાકડી પડે, સંપૂર્ણ શરણાગતિ જેને કહેવાય. અને આ તો જોગ માયા ને, માં માફ કરજો, મને ખબર નહોતી પારોડા પાણી પીએ છે. તા તો કરુણા છવાઈ ગઈ આંખમાંથી. હો, કોણ છો બાપ? રાજ. હા, અહીંયા અમારા ચારણોનો નેહડો છે બાપ, છાયું પીંજા જાય.
શું શું કરુણા આવી સાહેબ, વિચાર તો કરો. પણ માં હું કામે નીકળ્યો છું. એમ કયા કામે નીકળ્યો છું? મારી ઉપર વિશ્વાસ છે? માએ આટલું જ કીધું, મારી ઉપર વિશ્વાસ છે? વિશ્વાસ છે માં, પણ કામ ઠેઠ દિલ્હીનું છે. એમ તો કે હા. કે સાંભળી લે, નવલા નોરતા માતાજીને આવે અને નવ લાખ લોબડિયારીઓ ખંભે ભેલિયા લઈ અને જગતની ધરતી ઉપર અમે જ્યારે રાસ લેવા નીકળીએ ત્યારે એક પગ ખેબર ઘાટ ઉપર હોય, બીજો હિમાલયના ખોપરા ઉપર હોય, એમાં તારું દિલ્હી તો આવી જાય કે ન આવી જાય? કે હા હા આવી જાય માં. કે તો હવે એમ કર, દિલ્હી નહીં, આ એ પૂછ્યું, દિલ્હી નહીં, દુનિયાના કોઈ પણ પડ ઉપર ત્રણ હાથ પાડ અને ત્રીજે હાથે આવું નહીં તો હું રાજલ ઉદાની નહીં. બસ હાલ બાપ નહીં હેડે હાલ. શું કરુણા છે, કલ્પના તો કરો. વર્ષો એચ એલ ત્રિવેદી ડોક્ટર હો, કિડની સ્પેશિયાલિસ્ટ આપણા, એની આ એમાંનો એટલો બધી શ્રદ્ધા ચરાડવા ઉપર સાહેબ કે નામ લેતા તો નામ આંખમાંથી આહુના દોરી આવે. કેવી કરુણા છે. હો જમાડી કીધું, બાપ મારો હાથ, મને મારી જરૂર પડે તે હાથ પાડી છે. આવ્યા આવી કે છે આશરો મળ્યો છે ઝાલાવાડમાં. લેલા કે તો હું કહેતી હતી, કારણ કે મને મારા ધોપેલિયા ઉપર વિશ્વાસ હોય ને. હમ હવા ને હાંજે હું ધુપેલિયા ફેરવું છું. ભગત બાપુ કદાચ એમ લખ્યું છે હે કે ખાવા ગાવા તારી સેજલડી નાગી, એ ગાવા ગાવા મારી તારી નીંદરડી નાગી, પણ શબ્દુના એ સીમાડા માડીન્યા પૂરા થયા રે જી. એ માં, મારે તારી નીંદરના ગીત ગાવા છે માં, મારે તારી સેજલડીના ગીત ગાવા, પણ શબ્દોના સીમાડા માડીન્યા પૂરા, હું કેમ તારું વર્ણન કરી શકું? હે મને મારા ધુપેલિયા ઉપર વિશ્વાસ હતો. એમાં છ મહિના વખત આવ્યો અને આતરવા પાઘડી નાખી ચાલાવાળની તરફ નજર રાખી હાથ મની પાડવા, આવજે રાજલ ઉદાની, આવજે રાજલ. એકની બેની પાંચની પંદરની હો હાથ પાડાને કઈ કલાણું નહીં. નિરાશ થઈ નીચે ઉતરીને કીધું, લેલા દે, ઉંમર નાની હતી, કદાચ ભૂલી ગયા છે. ને આમ રમઝોળ ઝાંઝર વહી ગયા સાહેબ. રૂપ રૂપનો અંબાર, આમ તેજનો પૂંજ ઉતરો એમ રાજલ ઉતર્યા.
અવિશ્વાસ આવી ગયો તો બેટા કે માં ત્રણે હાથનું કીધું ને હો હાથ પડ્યા. હું હાથ સાંભળતી હતી દીકરા તારા, સાંભળજો, હાથ સાંભળતી હતી પણ હું ભેં દોવા બેઠી હતી. મેં મારી ભોજાઈને કીધું ભેં દોઈ લ્યો તો હું મારો દીકરો ધોવરાવું. તો કે મરે તારો દીકરો, મને મારો દીકરો હાથ પાડે, મારે મોડું થાય છે. હવે તું તારે મુજાઈશ. અને વેલડામાં એ રૂપ સિંહણનું લઈને બેઠા. દિલ્હીને ત્રીજે દરવાજે આજ આ રાજલમાનું સ્થાનક છે, એટલે કદાચ બળદેવભાઈ લખતા હશે કે ખરું સમરણ.